મહત્વના સમાચાર, ઉત્તરાખંડના બદ્રીનાથ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં દસથી વધુ લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. યાત્રીઓથી ભરેલી મિની બસ અલકનંદા નદીમાં ખાબકી ગઈ હતી. ઘટના સ્થળ પર રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અલકનંદા નદીમાં યાત્રિકો ભરેલી આખી બસ ખાબકી હતી. બસમાં બાવીસ યાત્રિકો સવાર હતા, જેમાંથી દસના મોત થયા છે, જ્યારે સાતથી વધુ ઇજાગ્રસ્ત થયા હોવાની હાલ માહિતી સામે આવી રહી છે. તો બદ્રીનાથ અત્યારે અનેક યાત્રાળુઓ પહોંચી રહ્યા છે દર્શન કરવા માટે, બદ્રીનાથના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે વધુ એક ઘટના અકસ્માતની સામે આવી છે. યાત્રિકોની બસ જે આવી રહી હતી, યાત્રિકો જેમાં સવાર હતા, તે જ બસ અલકનંદા નદીમાં ખાબકી ગઈ છે. કયા કારણોસર આ ઘટના બની તે હજુ સામે નથી આવ્યું. બસ નદીમાં ખાબકી, જેમાં બાવીસ લોકો સવાર હતા, જેમાંથી દસ વ્યક્તિના મોત થયા છે. મૃતકો ક્યાંના છે તેની તપાસ હાલ ચાલી રહી છે. ત્યાંનું સ્થાનિક પ્રશાસન પણ કામે લાગ્યું છે. આ સાથે જ રાજ્યની પોલીસ પણ અત્યારે ત્યાં પહોંચીને કામે લાગી ગઈ છે. મૃતકોની ઓળખ કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, તો તેમના પરિવારને પણ જાણ કરવામાં આવે તેવી શક્યતાઓ થોડી જ વારમાં દેખાઈ રહી છે. હાલ પંદર લોકોને હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. પંદર લોકો જે ઇજાગ્રસ્ત થયા છે તેમને સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. તો મિની બસમાં ત્રેવીસ લોકો સવાર હતા અને તેઓ બદ્રીનાથ દર્શન કરી પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો છે. ઉત્તરાખંડના બદ્રીનાથ હાઈવે પર આ ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. આખી આખી મિની બસ જે ભરેલી હતી યાત્રિકોથી તે અલકનંદા નદીમાં ખાબકી ગઈ હતી. નદીમાં બસ ખાબકી જતા યાત્રિકોના મોત નીપજ્યા છે. દસથી વધુ યાત્રિકો છે જેમના મોત થયા છે.